ઓહો, રાજા કે આવી વાત છે? કે હા. કે તમે તારે એને પૂછો. બાપુ બેહી ગયા. જે મહારાજ સેવકના વેશમાં હતા એને પૂછ્યું, બાપુ ભગવાન એક છે કે બે? એટલે બાપુએ કીધું કે તારે પ્રેક્ટિકલ કરીને બતાવું કે ખાલી ગણતરીને બતાવી દઉં? કે ના, પ્રેક્ટિકલ કરો તો બહુ સારું. તો કે એમ ન ચાલે, રાજ દરબારમાંથી મોતીનો થાળ ભરીને લાવો અને એક એક મોતી ગણી ગણીને બીજા થાળમાં મૂકવાનો. થાળ ભરીને મોતીનો લાયો છે અને ગણતરી ચાલુ કરી હો. એક મોતીનો મણકો ઉપાડ્યો, હીરો હો, એક ઉપાડ્યો. કે બાપુ ગણો. રાજા ગણવા માંડ્યો કે એક મૂકી દીધો થાળમાં, બીજો ઉપાડ્યો, બે. પેલો બેઠો બેઠો બોલ્યો, જે મહારાજ વેશમાં બેઠા હતા ને સેવકના વેશમાં, કે ઉભા રહો, જે દેખાય એક છે કે બે છે? તમે બીજો તમારી ગણતરી બે છે, પણ તમારા હાથમાં છે દેખાઈ રહ્યો છે એ એક છે કે બે? કે ના એક. તો તમે બે કેમ કહો છો? આ સીધું સીધા તો કે બે નથી. કે ના, એ તારી ગણતરીમાં બે છે, દેખાય એક જ છે. એમ કરતા ત્રીજો ઉપાડ્યો, ચોથો ઉપાડ્યો, એમ કરતા આખો થાળ ખાલી કર્યો, પણ ગણતરીમાં આવે ખરો? એકનો એક જ આવે ને. એટલે ગુરુ મહારાજે પૂછ્યું બેઠે બેઠે કે બોલ, જેને જો અનુભવ થયો, જેની જો મતી પહોંચી, એ એને ઈરું નામ ઠેરાયું. બીજાની બીજી મતી હોય એને બે વાર નજરમાં આવ્યો એટલે બે ગણતરીમાં આવ્યો, પણ એકનો રાજાને સમજાઈ ગયું કે હા વાત સાચી તમારી બાપુ, આ પ્રેક્ટિકલ કોઈ મને કરીને આપી શકે એવો નતો. તો કે હવે ભગવાન છે તો કેવી રીતનો છે એનો જવાબ આલો. બાપુ કે તારે આ આટલા બધા પ્રશ્ન પૂછે હોય, કલાકથી બેઠા, કોઈ ચા પાણી નહીં, દૂધ નહીં, આમ તો પૂછ પૂછ કરીને આમ જવાબ આલો. મને ભૂખ લાગી છે, દૂધ લાય. એટલે ગ્લાસ ભરીને કટોરો દૂધનો ભરીને લાયો હો, બાપુને આપ્યો. બાપુ કે મને નહીં, આ સેવકને આલો. સેવકે હાથમાં દૂધનો પ્યાલો લઈ અને ઓગળી ઘાલીને આમ હલાવવાનું ચાલુ કર્યું. 5 મિનિટ જેવો પ્યાલો દૂધનો હલાય એટલે રાજા પૂછવા માંડ્યો કે શું કરી રહ્યા છો તમે, જવાબ આલો ને, ભગવાન છે તો કેવી રીતનો છે? એટલે કે ઈ જ કરું છું, ઉભો તો રે, થોડીક ધીરજ રાખ. આ મોય આમાં ઘી પડ્યું છે, મારે ઘી ખાવું છે, દૂધ પીવું નથી. કે એમ વળી ઘી થાતું છે?
તો કે ઘીને તો શું કરવું પડે, કેમ કેવી રીતનું થાય? એટલે રાજા હોમેથી જવાબ આલે કે ઓને છાશનો છોટો પાડવો પડે, એને જમાવવું પડે, પછી વલોણું કરીને મંથન કરવું પડે, એનું ગરથ નીકળે એ તાપ ઉપર તપાવવું પડે ને તાણે અંદર ઘી નીકળે. તો કે બોલ ઘી છે ખરું ને? કે હા. બસ પરમાત્મા આવી રીતનો છે, એમાં તપવું પડે, જમાવવું પડે, વલોણું કરવું પડે, મંથન આમાં કરવું પડે, અને પછી અગ્નિ બ્રહ્મ અગ્નિ હોમે આ તપે ને તાણે ઘી મળે. આવી રીતનો ભગવાન છે. બોલ નક્કી છે? રાજાને લાઈટ થઈ ગઈ છે. તો કે હવે છેલ્લો પ્રશ્ન છે, તમે એનો જવાબ મને આલો, ભગવાન હાલમાં શું કરી રહ્યો છે? સેવક બોલ્યો કે તારે પૂછ પૂછ કરવું છે ને અમે ન્યાચા બેઠા બેઠા તને જવાબ આલે એમ? જવાબ લેવા વાળાનો હાથ આમ હોય અને આલવા વાળાનો ઊંચો હોય. તો એ ઉપર બેઠા બેઠા રાજાજી તમે પ્રશ્ન પૂછો ને અમે શું બેઠા બેઠા ને તો જવાબ આલો? કે તારે શું કરવું પડે? કે મને અહીંયા ગાદી બેહવા દેવો પડે ને તમારે લેવું હોય તો નીચે આવો, નકર રહેવા દો. રાજા ઉતરીને સિંહાસન ઉપરથી નીચે બેઠો અને પેલો ઉતરીને પાછો ગાદી પર બેઠો. કે બોલો હવે જવાબ આલ્યો? કે હજી ના સમજાણું? ભગવાન હાલમાં છે પણ આ કરી રહ્યો છે. એક રંકને રાજા બનાવી દે ને રાજાને રંક બનાવી દે, મારા જેવા નાના માણસને સિંહાસન ઉપર બેહારી દે અને સિંહાસન વાળાને રખડતા કરી નાખે. ભગવાન આ કરે છે. બોલ, આ સિદ્ધાંત ગુરુ મહારાજ આપણને સમજાવે સાહેબ કે વાની અંદર પણ મંથન કરવા જેવું છે. મંથન કરો તો મોંયથી ગરથ નીકળે, નીકળે ને. અને ઘી છે ને પછી નીકળ્યા પછી તમે ચાખો એટલે કોઈના ભેગું ન પડે સાહેબ. હે, બધું પાછું મોય સાહ મોય ભેળો ને તો ઘી તો અલગ ને અલગ રે, એ ના ડૂબે. અરે દરિયામાં ભલે ગમે એટલે લાખો કેસિયસ પાણી રહ્યો તારમાં, પણ એની અંદર એક તિલનું ટીપું નાખો તો એની અંદર ડૂબે તો મને ગેરંટી આલું હું તમને. કેમ જુદું પડી ગયું સાહેબ. એમ પરમાત્મા સચોસટ આ પોત ભૂતોના બંગલાની અંદર કાયારૂપી જેને બંગલો કીધો, કોઈને ભાડાનું મકાન કીધું, કોઈને મોરલો કીધો, પણ પોત ભૂતોના આ તત્વની અંદર એવું એક પરમ તત્વ ચૈતન્ય હે અર્જુન, એ આત્મા છે ને એ તારા દેહથી જુદો છે એવો ભાસ તને થાય, એવી અનુભૂતિ તને થાય તો તારું કલ્યાણ થાય એવું છે. દેહી તું નથી, અરે 14 ઇન્દ્રિયો પણ તું નથી, મન બુદ્ધિ ચિત્ત કે અહંકાર એ અર્જુન તું નથી, તું આ બધાનો સાક્ષી સ્વરૂપે પરમ તત્વ આત્મા છે.
અને આત્માની ઓળખાણ કર્યા વિના લખ 84 ના મટે હો. પછી નકે ગાવો બજાવો ને કરે કિલોલા, કાળજામ ના પડે છેદા, પથરા ભીતર પાણી में રહે પણ અંદર કુછ ન ભેદા. અને એટલે મહાપુરુષોએ તો એમ જ કીધું છે હો કે જબ તક रहेगी જિંદગી ફુરસત ન મિલેગી કામ સે, સમયથી કોઈ સમય નિકાલી લો ને પ્યાર કર લો શ્રી રામ સે. આ ભારતની ભૂમિના આપણે બાળકો છીએ ને સાહેબ, આ ભારત ભૂમિ આવા સંતો ને ઋષિ મુનિની ભૂમિ છે, જેને આ ભૂમિમાં આપણને જન્મ મળ્યો ને એ ભાગ્યશાળી છીએ આપણે. બીજી ભૂમિમાં કે છે નહીં આવું. એટલે માટે ખૂબ ધર્મને સંભાળજો. આજનો સનાતન ધર્મ સંસ્કૃતિ આપણી શું કહેવા માંગે છે, સનાતન ધર્મ ઋષિ મુનિની સંસ્કૃતિ શું હતી એને બરાબર જાણજો હો. ખૂબ જાણજો તો કલ્યાણ થાય, નકર થશે નહીં. કારણ કે વિદેશના લોકોએ એટલું બધું કલ્ચર અત્યારે કાઢી નાખ્યું છે ને ભારતમાં. વિદેશના લોકો તમારા કૃષ્ણ ભગવાનની અંદર આખી સંસ્કૃતિનું પાલન કરી રહ્યા છે અને આપણા લોકો હોયથી દોડી દોડીને બીજું અપનાવી રહ્યા છે. મહાપુરુષોનું કહેવું એવું નથી સાહેબ, મહાપુરુષો કંઈક રસ્તો અલગ બતાવે છે અને આની અંદરથી સંસ્કાર અને સંસ્કૃતિ જો જળવાઈ જાય ને તો સનાતન ધર્મ જળવાઈ જાય એવો છે હો. પેલા સંસ્કારી બનવું પડશે અને પછી ગુરુના ચરણે જઈને આ વાતને જેમ છે એમ વિચારી અને સમજવાની છે હો. સમજવાનું, બીજું કોઈ કરવાનું નહીં. સમજ્યા એ નર ભયપદને પામ્યા, ઊંઘેલે આ જન્મ બધા ગુમાયા. કહે કબીર સુનો જેને મન સાધ્યું ને, જોઈ લો રમતા જોગી નગરમાં આયા. આ કાયા નગરમાં એક રમતો આયેલો છે રહ્યો અને રમી રહ્યો છે ને એટલી ઘડા મોજ કરી લ્યો, મોજ. તમને ઘણા પૂછે બાપુ મજામાં? કીધું ના, મજાની આપણે જરૂર નથી. મજાને હાથ દંડની જરૂર હોય તો આપણી પાસે આવે. મજાની આપણે જરૂર, મજાની જરૂર હોય તો આપણી પાસે આવે. એ સંતો છે, એ ગુરુ મહારાજના જે પરમ પદને પામેલા એવા અધિકારી પુરુષો આપણા ભારતની અંદર પોકાર કરી કરીને કહી રહ્યા છે કે તમે તમને ઓળખી લ્યો બસ. હગન વાલન બધાને ઘણા ઓળખી લીધા અને હગા વાલા બધા છે ને જેમ જેમ છે બરાબર જ છે. એ તો તમે લગારો મોદા પડ્યા નહીં, ડોક્ટર એમ કે કે હવે હું કેન્સર થયું છે બચાવવા નહીં, એ તો તરત રૂમાલો તૈયાર કરી કરીને બેઠા બધા. અને પાછા રોવામાં ભલીવાર ના હોય એમ ગોદરે આયા હોય ને. અમારા ગાડીમાં ચર્ચામાં વાત થઈ હતી કે મંગલદાસ મહારાજ મારું બધું કેવું છે, આ પ્રિયા દીકરીના બધા પાછળ આ ઈકો ગાડીમાં બેઠા હતા. એટલે મંગલદાસને મેં કીધું જુઓ પેલા ઘડિયા ઘડિયા પુરુષો છે ને બધા આગળ બેઠા અને બહેનો દીકરીઓ પાછળ બેઠા. તો રોવા જવાનું થાય ને લોકાચાર, એટલે બધા પુરુષો ઊભા ઊભા બૈરન મર થવા દો.
હે, પેલું રોવાનું છે એટલે મરતા ને પછી લાડવા જમવાનું થાય એટલે ઉભા રહો, આદમી પેલા જમી રહ્યા છો. એટલે આ દગો તમે કરી રહ્યા છો? હે, આ તો સારું છે તે બહેનો સાહેબ, આટલું બધું સહન શક્તિની મૂર્તિઓ છે. આ ભારતની શક્તિ તેમાં પૂજાય છે સાહેબ. ન કે પુરુષો તો ચોક ચોક વધ્યા છે. આ બાજુ હનુમાનજી વધ્યા ને આ બાજુ શંકર વધ્યા, બીજા કોઈ વધ્યા નહીં. અને તમે જો જોવો હોય તો ડુંગરા ડુંગરા જોવો ને તો માતાજીઓ છે. એટલે માતાજીની પૂજા ભારત એક શક્તિ તરીકે છે. અને શક્તિ બ્રહ્મમાંથી નીકળેલી, બ્રહ્માંડની અંદર જેને અખંડ બ્રહ્માંડ નિપજાવ્યા. હે, એકમે એક સ્વરૂપ તમે અંતર નવ દર્શો, એ ભોળા ભવાનીને ભજશો તો ભવસાગર તરશો. અખંડ બ્રહ્માંડ, અખંડ એ ખંડિત નથી થયેલો એવો બ્રહ્માંડની જેને રચના કરી, બ્રહ્મમાંથી, પરમાત્મામાંથી, એ બ્રહ્મ શક્તિમાંથી એક શક્તિ ઉત્પન્ન થઈ અને શક્તિએ સંસાર રચાયો છે. એ શક્તિને આપણે વંદન કરીએ છીએ. એ ગુરુ મહારાજની પાવર શક્તિ છે સાહેબ, જેને ચૈતન્ય શક્તિ કીધી છે. કોઈ એમ કેમ કે માતા નથી, હું સાબિત કરી આલું સાહેબ કે કેવી રીતની છે માતા. અને બે, અરે તમે વિચાર કરજો, બાપના એકલાથી દીકરો પેદા થયો? હે, બધા કે તમે બે વિનું કેમ રાખો? કીધું માન બાપ બે મળ્યા ને તાણા તો દીકરાનો દીકરીનો જન્મ થયો છે. તો તમે એકમાં ચો જતા રહો છો? અને એકમાં જઈએ બોલવાનું આવતું નહીં. જો કદાચ એકના સ્વરૂપમાં જતા રહો તો એ ભાષા, શબ્દ, કોઈ મન, બુદ્ધિ, ચિત્ત કે વૈરાગ કોઈ પોમે એવું નથી. જ્ઞાન ધ્યાન સંગ રાગ ત્યો પહોંચે ના મનનો વિચાર, એ પહોંચે એનો વિચાર. એ ભોજન જેને એ ભાવે નહીં, જેને વચનનો આહાર. તમે જોજો રે, આમાં જંતરીનો બજાવનારો કોણ છે?